તો વડોદરાથી 5 મિત્રો સાળંગપુર દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે આણંદના તારાપુર બગોદરા હાઈવે પર વરસડા પાસે શ્વાન આડું ઉતરતા તેને બચાવવા જતાં કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને કાર બેકાબૂ થઈ રોડ સાઈડમાં ડિવાઈડર સાથે અથડાઈ. આ અકસ્માતમાં 5માંથી 2 મિત્રોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. પોલીસને અકસ્માતની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવી મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. આ ઉપરાંત ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા હતા. 4 મિત્રોને લઈ વડોદરાથી સાળંગપુર જવા માટે નીકળ્યા અને રાત્રે 1:30 વાગ્યાની આસપાસ તારાપુર વટામણ હાઈવે રોડ ઉપર વરસડા ગામની સીમ જયંબે હોટલ યુપી ઢાબા હોટલ પાસેથી તેઓ પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક શ્વાન આડું ઉતર્યું. હાલમાં જૂનાગઢમાં અકસ્માત સર્જાયો હતો, જેમાં 7 લોકોએ જીવ ગુમાવ્યા. ત્યાં જૂનાગઢની ઘટનાને 24 કલાક પણ નહોતા થયા ને આણંદના તારાપુર બગોદરા 6 લેન હાઈવે પર આ અકસ્માત સર્જાયો. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.